પ્રસન્ને સર્વ દુઃખાનામ હાનિ રસ્યોપજાય. પ્રસન્ન રહેવાથી માણસના બધા દુઃખો દૂર થાય છે અને સાચું અને સારું હાસ્ય જ્યારે ચહેરા ઉપર દેખાય ત્યારે સમજી લો કે કોઈ પણ સાચી ખોટી કોઈ વસ્તુ યાદ નથી રહેતી. પ્રસન્નતાનો આટલો પ્રભાવ છે. તો મેષ રાશિ કે જેના અક્ષર અલ અને ઈ છે એવા મેષ રાશિવાળા જાતકો માટે આજે કામકાજની અંદર એક સારી પ્રસન્નતા જળવાઈ રહેશે આજના દિવસ માટે. મતલબ આજનો દિવસ તમારા માટે સારો છે અને એમાં સ્નેહીઓનો સંપર્ક તમને ખૂબ જ લાભ કરાવડાવશે. કોઈ પણ વ્યક્તિ આપણે પ્રશ્ન પૂછે કે સગા અને સ્નેહી આપણે બે જણ કહીને હગાવાલા, તો હગાવાલામાં ફેર શું? તો હગા હોય ક્યારેક ક્યારેક હળીઓ કરે, પણ સ્નેહીઓ હંમેશા આનંદ કરાવતા હોય છે. તો આ સ્નેહીજનોનો સંપર્ક આજે મેષ રાશિને લાભ કરાવશે. વ્યવસાયની અંદર વૃદ્ધિના સારા યોગ બની રહ્યા છે. પરિવારના સુખમાં પણ વૃદ્ધિ થશે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો દેખાઈ રહ્યો છે. વૃદ્ધિના યોગ સારા છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. બહુ અક્ષર છે, રાશિ વૃષભ છે, સ્વામી છે એનો શુક્ર. મિત્રો, સરકારી કામકાજ કરી રહ્યા છો અથવા તો સરકારની સાથે સંકળાયેલા કોઈ પણ પ્રકારના કામકાજ છે તો એવા કામકાજની અંદર આજના દિવસ માટે વૃષભ રાશિના જાતકોને સારી સફળતાની પ્રાપ્તિ થશે. જે કંઈ કાર્ય કરીએ પરમાત્માની કૃપાથી ફળદાયી બનશે. નોકરિયાત વર્ગને નોકરીની બાબતમાં કોઈ સારા સમાચાર મળે એવા પણ યોગ દેખાઈ રહ્યા છે. ધંધાની અંદર તો લાભ મળે તેવા યોગ છે જ. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો દેખાઈ રહ્યો છે. મિથુન રાશિ, ક છ અને ગ અક્ષર છે મિથુનના. જે કંઈ કામકાજ કરતા હોય એ કામકાજ કદાચ ન થાય અને એના કારણે કોઈ નિરાશાઓનો અનુભવ થાય એવી શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. ખાસ કરી પરિવારની અંદર એમાં સંતાનોના પ્રશ્નોમાં કદાચ થોડી ચિંતા આજના દિવસ માટે રહેશે, પણ ઈષ્ટ મિત્રોનો સહયોગ તમને ચોક્કસ એક સારો મળશે અને ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં એક સારા વૃદ્ધિના યોગ પણ ચંદ્રબળના આધારે મિથુન રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. જય ગણેશ. કર્ક રાશિવાળા જાતકો રાહ જોઈને બેઠા હશે કે કેવો રહેશે આજનો દિવસ. ચલો વાત કરી લઈએ, જેના અક્ષર ડ અને હ છે. આ સારો દિવસ થોડોક મધ્યમ દેખાઈ રહ્યો છે. સારો તો એટલો બધો નથી, કારણ કે ધન અને માન આ બેને કેવી રીતના જાળવવા એ વ્યવસ્થાની જવાબદારી તમારે કરવી પડશે, નહીં તો વ્યયની સંભાવનાઓ છે. જે ક્ષેત્રમાં આપ કામ કરી રહ્યા છો અથવા નોકરી કરી રહ્યા છો થોડીક પરેશાની કદાચ રહે તેવી સંભાવનાઓ આજના દિવસ માટે દેખાય છે અને એના કારણે માનસિક તણાવ થોડો રહેશે. વ્યવસાયની અંદર પ્રગતિ અને લાભની શક્યતાઓ તો દેખાય છે, મતલબ ધંધાકીય ક્ષેત્રમાં સારી સફળતા મળશે. સિંહ રાશિ, મ અને ટ અક્ષર છે સિંહ રાશિના. દરેક કામકાજની અંદર જ્યાં જે કંઈ કામકાજ કરતા હોય કામકાજની અંદર ગણપતિ બાપાની કૃપાથી સારી સફળતા પ્રાપ્ત થાય તેવા યોગ બની રહ્યા છે. ધંધાકીય ક્ષેત્રમાં કોઈ નવી અને સારી તકો મળે એવા પણ યોગ છે. નોકરિયાત વર્ગને બઢતીની તકો મળે આજે. પારિવારિક સંબંધોમાં લાભની શક્યતાઓ પણ આજના દિવસ માટે પ્રબળ દેખાઈ રહી છે. કન્યા રાશિ, પ ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના. ધંધાના કામકાજની અંદર સારી સફળતાના યોગ કન્યા રાશિના જાતકોને આજના દેખાઈ રહ્યા છે. પ્રતિસ્પર્ધી પક્ષથી ચોક્કસ તમારો વિજય થશે, આત્મવિશ્વાસમાં પણ વધારો થશે અને ઘરની અંદર આનંદનું વાતાવરણ જળવાઈ રહે તેવા ચોખ્ખા યોગ આજના દિવસ માટે બની રહ્યા છે કન્યા રાશિના જાતકોને. જય ગણેશ. વાત કરીએ તુલા રાશિની. ર અને ત અક્ષર છે તુલા રાશિના જાતકોને.
મિત્રો, ભાગીદારો સાથે વૈચારિક મતભેદની શક્યતાઓ તુલા રાશિના જાતકોને દેખાઈ રહી છે. નવા સંબંધોમાં કદાચ થોડી નિરાશા મળશે. નોકરિયાત વર્ગને નવી તકો મળે તેવા યોગ પણ બની રહ્યા છે. સંતાનથી શુભ સમાચાર પ્રાપ્ત થાય. આટલો દિવસ તમારા માટે આ પ્રમાણેના છે. વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો ન અને ય અક્ષર છે એવા વૃશ્ચિક રાશિવાળા જાતકોને પરિશ્રમ કર્યા પછી પણ કામ થોડા અધૂરા દેખાય, મતલબ કે કામમાં થોડીક મહેનત વધારે કરવી પડશે. સ્વજનો દ્વારા હસ્તક્ષેપની સંભાવના અને એના કારણે થોડું મન આપણું ડગુમગુ થયા કરે. નોકરિયાત વર્ગને એક સહયોગીઓનો સારો સહકાર પ્રાપ્ત થશે, મતલબ નોકરીમાં સારી સફળતા મળે. વ્યવસાયની અંદર જો કામકાજ કરતા હોય તો ધનલાભની શક્યતાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે વૃશ્ચિક રાશિના જાતકોને. હવે વાત કરીએ નવમી રાશિની, તો ધન રાશિ, ભ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના. ભાગ્ય ખૂબ જ અનુકૂળ દેખાય છે આજના દિવસ માટે. રાજનૈતિક ક્ષેત્રમાં એક સારા પ્રગતિના યોગ બની રહ્યા છે. વિકાસના કાર્યમાં એક સારી ગતિ આવશે, મતલબ દિવસ આજનો આનંદમાં પસાર થાય એવા યોગ પણ બની રહ્યા છે. જય ગણેશ. કોલર રાશિની વાત કરીએ, ખ અને જ અક્ષરવાળા જાતકો મકર રાશિના જાતકો છે. મિત્રો, વાદ વિવાદવાળા કામકાજથી બચીને કામકાજ કરવું પડશે. આર્થિક સ્થિતિમાં મધ્યમ સુધારો દેખાય. ધંધાની અંદર પ્રગતિ અને ધનલાભની શક્યતાઓ દેખાય છે. પરિવારમાં સામાન્ય અશાંતિ આજના દિવસ માટે રહેશે એવી પણ શક્યતાઓ જણાય છે. વાત કરીએ કુંભ રાશિની, ગ અને સ અક્ષરવાળા જાતકો એ કુંભ રાશિના જાતકો છે. કામકાજમાં સફળતા અને સફળતા દ્વારા ખુશી એનો અનુભવ તમને થશે આજે. નોકરિયાત વર્ગને પ્રમોશન અથવા તો શાંતિથી કામ કરવાનો મોકો મળશે આજે. સ્વજનોનો સહયોગ પણ સારો મળવાનો છે. ધંધાકીય ક્ષેત્રમાં સારો સુધારો પણ જોવા મળશે. આજનો દિવસ તમારા માટે સારો છે. વાત કરીએ મીન રાશિની, દ, ચ, જ અને થ અક્ષર છે મીન રાશિના. થોડોક માનસિક તણાવ રહેશે આજના દિવસ માટે. વિરોધીઓથી થોડીક સાવધાની રાખવી પડશે. નિરાશાઓથી થોડું દૂર રહેવું પડશે અને ખર્ચની બાબતમાં સંભાળીને કામકાજ કરજો, સારો લાભ થશે. જય ગણેશ.